જી, આજે આપણી ટીમ પહોંચી છે કુકરમુંડા તાલુકાના ગંગથા ગામે. આ એ જ ગામ છે કે 2022-23માં રાજ્યના મુખ્યમંત્રી શ્રી આ ગામની મુલાકાતે પણ પહોંચ્યા હતા. પણ જમીની હકીકત એ છે કે અહીં પાણીની તકલીફ છે. રહીશોને જીવન જરૂરિયાતની જે વસ્તુ છે, હવા, પાણી, ખોરાક, એમાં પાણીની વ્યવસ્થા અહીં નથી. 50 મીટરની અંદર અંદર ત્રણ ત્રણ ટાંકીઓ આવેલી છે, પણ ટાંકીમાં એક ટીપું પણ પાણી નથી. પાણીનો પ્રશ્ન ખૂબ જ એમને સતાવી રહ્યો છે. સાથે સાથે પાણી વેરો લેવામાં આવે છે અને ઘર વેરાની પાવતીની અંદર સફાઈ વેરો પણ રહીશો પાસે લેવામાં આવે છે, પણ સફાઈનું નામો નિશાન આ ગામમાં દેખાઈ રહ્યું નથી. કચરા પેટીનો અભાવ છે. વેરો રેગ્યુલર એમની પાસે લેવામાં આવે છે. જી હા, પાણીનો અને સફાઈનો વેરો જ્યારે એમની પાસે વસૂલવામાં આવે છે તો એમને સુવિધા કેમ નહીં? ખૂબ મોટો પ્રશ્ન છે. ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત ચોખ્ખે ચોખ્ખી આમાં દેખાઈ રહી છે અને આ રહીશો એમની વેદના જણાવી રહ્યા છે. આવો સાંભળીએ શું છે રહીશોની વેદના. સાથે સાથે જાણીએ કે એક એક ઘરે બબે ત્રણ ત્રણ નળ કનેક્શન છે. નલ સે જલ યોજના જે ગંગથા ગામે કે કુકરમુંડા તાલુકામાં ચોપડા પર 100એ 100% દર્શાવવામાં આવે છે, પણ જમીની હકીકત એ છે કે બબે ત્રણ ત્રણ નળ ફક્ત દેખાવ પડતા ઊભા કરી દેવામાં આવે છે અને એ દેખાય છે કે નળ અહીંયા છે, પણ એમાં જળ બિલકુલ નથી. રહીશો ખૂબ જ ત્રાહિત છે. સિસ્ટમ સામે એ લાચાર છે, મજબૂર છે. તંત્ર ક્યારે જાગે છે ને નળમાં ક્યારે પાણી પહોંચે છે, જોવું રહ્યું. જી, આજે આપણે આવ્યા છે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ગંગથા ગામે. કાથોડી ફળી છે, આ બાજુ મસ્જિદ ફળિયું છે અને ત્યાંના જે રહીશો છે આપણી સાથે જોડાયા છે. ઘણી બધી સમસ્યા છે એમની. સફાઈની તકલીફ છે, અહીં ગટર લાઇનનો પ્રશ્ન છે અને સાથે સાથે પાણીનો, જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એમાં ઘણી બધી વસ્તુઓ અહીં મિસિંગ છે, જે દેખાતી નથી, ફક્ત કાગળ પૂરતી સીમિત રહી ગઈ છે. તો આપણે જોડાયા છે, એમની સાથે પૂછીશું. જી, આપકો ક્યા તકલીફ હૈ?
पानी की, गटर लाइन की हमारे को और कचरा फेंकने की बहुत आफत है हमारे को।
अच्छा, कचरा जब आपको फेंकने की कोई व्यवस्था पंचायत की तरफ से नहीं दिया गया है? कोई आपको कोई डस्टबिन, मतलब कचरा फेंकने के लिए कोई कचरा पेटी दी गई है?
नहीं, वो भी नहीं दी है।
अच्छा, अब आप जो ये घर वेरा की पावती जब भरने जाते हैं पंचायत में, तो आपसे पानी का पैसा लिया जाता है?
हाँ, लिया, वो भी लिया।
सफाई वेरा लिया?
हाँ, वो भी लिया।
हर साल ये जो मैं देख रहा हूँ कि इसमें सफाई वेरा भी लिया गया है, पानी वेरा भी लिया गया है, लेकिन इसकी जो सुविधा है आप तक पहुंची नहीं है।
नहीं पहुंची।
तो आपने कभी इस सवाल को पंचायत में उठाया? ग्राम सभा में आप कभी जाते हैं तो वहां यह मुद्दा उठाया कि नहीं?
ये गए थे सब हमारी ये फली के, पर कोई ने कुछ नहीं करा। सब हाँ कर देंगे बोले, पर नहीं बोल दिया उन्होंने मतलब।
बिल्कुल, तो आपको अब आपकी क्या मांग है? अब आपको क्या क्या चाहिए आपकी फली में?
हमको तो
गटर लाइन होना, पानी,
पानी
कचरा
होना और कचरा पेटी होना हमको।
पानी की भी सहूलत होना और गटर लाइन की भी ने कचरे की भी भाई।
બિલકુલ.
हाँ।
આપણે જોઈ શકીએ છીએ કે એક તરફ આપણા જિલ્લાની અંદર કે આપણા રાજ્યની અંદર વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે અને વિકાસ સપ્તાહના નામે પાણી, સફાઈ એ જેવા ગંભીર મુદ્દાઓ છે, પણ કુકરમુંડા તાલુકાના છેવાડાના આ ગામમાં પાણી કે સફાઈ જેવી વ્યવસ્થા હજી સુધી પહોંચી નથી, તો વિકાસ શેનો? આપ જોઈ રહ્યા છો પ્રશ્નો ગ્રામજનોનો. જી બેન, આપનું નામ?
સુરતાબેન.
સુરતાબેન, આપણે કયા ગામમાં છીએ અત્યારે?
ગંગઠામાં.
તાલુકો?
તાલુકો કેલો લાગે રે? કુકરમુંડા.
કુકરમુંડા, અચ્છા. શું સમસ્યા છે આપને?
પાણીનો.
પાણીની, અચ્છા. આ જ્યારથી ટાંકી બની છે ત્યારથી તમારા ઘરના નળમાં ક્યારે પાણી આવ્યું છે ખરું?
થોડુંક આવેલું, વોરું દોઢ વોરું, પછી બંધ થઈ ગયેલું.
આના માટે તમે કોઈ ફરિયાદ કરી સરપંચશ્રીને કે કોઈ તાલુકા કક્ષાએ કઈ ફરિયાદ કરી કે નહીં?
તે સરપંચાન બી આખતે હે ને બધા નાખતે પેને તે કી ના દેતે, તુમા તુમા ફાલો કિન હુદારી લે જાય કે આખતે સાહેબ.
અચ્છા, બીજા પણ એક બેન જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. जी, आपको क्या तकलीफ है? इसमें पानी आया कभी इसको बनने के बाद?
हाँ, आई था, दो एक तीन एक बरस आया पानी इसका।
अच्छा।
हाँ, पर जब से बंद हो गई हमारी वो मोटर भी सिलक गई, फिर बोर्ड भी सिलक गया, जब से फिर कोई ने चालू नहीं करा।
जी, हमने यहाँ पर देखा कि यहाँ पर 50 मीटर के अंतर में तीन तीन टाकी है। एक यहाँ पर है, एक वहां पर है, यहाँ पर है। ये एक साथ में बनी हुई है, बारी बारी बनी है?
नहीं, अलग अलग आई थी।
ઓપલી તા 15 એક વર્ષે વી ગઈ તે ઓપલી ટાકી ના હુદારી દેતે ના કાંઈ કી દેતે.
એક પણ ટાંકીમાં પાણી આવે છે ખરું હાલમાં અત્યારે?
કાંઈ ના,
नहीं, अभी कहीं नहीं आता है, खाली ये सामने वाले इन्होंने सुधारे ना, बस वहां से ही पी रहे हैं। अभी ये सब टाकियां बने हैं।
ऐसे कितने घरों को ये दिक्कत हो रही है, पानी की दिक्कत?
ये अक्खी पूरी फली को ही है और इधर ये फली को है।
अच्छा, सबको पानी की दिक्कत है।
हाँ।
अभी तो चलो ठंड का सीजन चल रहा है, जब गर्मी के
में कहाँ जाएंगे फिर हम लेने? हम वो स्कूल है बनेली है ना, वहां जाते, बोरिंग पे से लाते फिर।
तो जो नल से जल वाली योजना है, उसके नल भी आपके यहाँ फिट हुए होंगे?
हाँ, ये टाकी के नल फिट हुई ले है। फिर वो सरकार मंडली में टाकी रखेली है ना, उनके एक नल आए, पर वो नल भी बने है कब के, वो नल तो आते ही नहीं है।
कितने नल टोटल आपके घर पे आए हैं?
हमारे घर पे दो है।
દો નલ હે. બે નળ હોવા છતાં પાણીનું એક ટીપું સુદ્ધા ગંગથા ગામના આ ફળિયામાં મળતું નથી. રિપોર્ટર કુંવરસિંહ નાઈક કુકરમુંડા સાથે બ્યુરો ચીફ નરેશ માળી, Tapi Swaraj ન્યૂઝ, તાપી.